ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો ભલે જડાડ્યા.
એ ભાઈ, કોઈ ખાવાનું આપો ને.
નહીં યાર, અત્યારે જાનવર આવ્યો તો આવી ગયો ખબર.
આપો ને ભાઈ, 4 દાડાથી કોઈ ખાધું નહીં, આપો ને. એ ભાઈ.
તું જાન યાર અહીંથી યાર.
ભાઈ, તમે આપો ને.
અલા ભાઈ, જા કે ભાઈ, નથી કીધું એક વાર.
એ ભાઈ, આપો ને યાર, આમ કરો?
અલા, આ જોવા દેતો નહીં યાર એક તો.
ભાઈ, આપો ને, મારે પૈસા નહીં જોતા, મને ખાવાનું આપો ને, મેં કોઈ ખાધું નહીં, જોવે હા, ભૂખ લાગી મને.
સાચું કે?
સાચું.
નહીં ખાધું?
નહીં ખાધું.
એટલે તારા પાસે ખુલ્લા પૈસા
નથી.
નહીં?
હાલો કે ભાઈ, હું આમ કરો?
મારા પાસે ખુલ્લા પૈસા નહીં યાર, નકર હાલ દોજો. તે ખાધો નહીં ને એટલે હાલ દો. 500 નોટ છે યાર, ખુલ્લા નહીં.
હા, તો 500 રૂપિયા હાલો ને.
હેડ હેડ હેડ, હમણાં આલુ એક કોણ પટાની બી હાલ.
એ ભાઈ, હાલો ને.
માર જોડે હે જ નહીં ખુલ્લા.
આમ કરો લે?
નાકળ હેડ અહીંથી.
એમની ભૂખ લાગી, એમને 4 દાડાથી કોઈ ખાધું નહીં.
નાકળ હેડ, 500 લેવા આવ્યો હોય હેડ.
આપો ને ભાઈ.
ના પાડી ને યાર, જાન હોયથી.
ફોન કોનો આવે? હા પ્રમુખ, હા હા હા, આપણે પેલા વલ્લે. ના, હું આવું. હા.
અલ્યા, આપણા પાસેના જીઓનો ફોન છે અને પેલો મોટા મોટા સ્માર્ટફોન વાપરે છે, આમ પાછા કે ભિખારી છે.
તો અને ફોન ક્યાંથી લાવ્યો એ?
હે ભાઈ,
હા,
તમારા પાસે આવડો મોટો ફોન છે, પાછા કે ભિખારી છું. અમારે જો અમે આમાં કેવા વાપરીએ છીએ.
એમના ભાઈ, એક વાત કહું?
હા.
હું આપો કોઈને કહેતા ના તો કહું.
હા, કોઈ નહીં કહું.
હું એક ભિખારી છું અને એક ચોરે છું.
એટલે આ ફોન ચોરી કરીને લાવે એમ?
મને તમે હારા લાગે એટલે, નકર અભ્યાસ તમને હું લૂંટી નાખે, તમને ખબર ના પડે.
એવું છે એમ?
પણ તમે મને હારા લાગ્યા.
કશો વાંધો નહીં.
હા, પણ કોઈ ખાવાનું તો આપો.
કોઈ નહીં યાર, નકર આવી દો બસ.
આપો ને યાર.
તું જાજે યાર અહીંથી.
આપો કે.
નહીં.
મારા આટલા બધા અમીર થઈને આપતા નહીં કોઈ ખાવાનું. ઓ કાકા, કોઈ ખાવાનું આપો ને.
હેડ ભાઈ, હેડ આગળ હેડ તું.
એ ભાઈ, એ ભાઈ, ખાવાનું આપો ને.
બોલા. અહીંયા વાત આ બાજુ.
એ ભાઈ, એ ભાઈ, હવે તો મને તમે બેહવાનું કીધું, હું બેઠો.
હે,
હવે તો મને ખાવાનું આપો.
ખાવાનું?
ઓવ.
શું કે ખાવાનું?
હા, મને ખાવાનું લઈ આપો ને.
ખાવાનું તો મેં ખુદ 3 દાડાથી નહીં ખાધું લા.
એમ નહીં ભાઈ, મારા પેટમાં ઉંદેડા દોડે ભાઈ, કોઈ ખવડાવો ને.
ખાવાનું તો મેં પણ નહીં ખાધું, પણ એક વાત ખબર, મારા પાસે એક ગજબની વસ્તુ છે.
હા હા, શું છે એવું તો?
એ વસ્તુ ખૂબ કિંમતી વસ્તુ છે, એટલે તમે કદી પીધી બી નહીં હોય કે કદી ખાધી બી નહીં હોય.
આપો ને ભાઈ, મારે પોણે પણ પીવું છે.
પોણી?
ઓવ.
પોણી નથી લા. હા, તો કે પોણી પોણી નથી.
તો
એ વસ્તુ ખૂબ ખતરનાક વસ્તુ છે.
એવી તો શું હોય
એ વસ્તુ ખૂબ ખતરનાક છે. તારે જોવી છે?
ભાઈ? એક વાત કહું, હું એક ભિખારી છું ને એક ચોરે છું.
હા, શું છે?
હું એક ભિખારી છું અને એક ચોરે છું.
ભિખારી તો તું તાર શકલથી દેખાય છે, પણ ચોર ખબર નહીં ભાઈ હો.
એમ ના, જો તમારે આવો ફોન કદી જોયો નહીં હોય.
આ ફોન તા પાસે કેવી રીતે આવ્યો?
આ ફોન હે ને, જાણે હું હોટલમાં જોતો ને તાણે એક પેસેન્જર એકણ ભૂલીને જતા રહેતા, તે હું લઈને આવતો રહ્યો ચોરી કરી.
હાલો, હા હા, અવાજ તો નહીં આવતી લા.
એ આ જો, આ આવી રીતે ચાલુ થાય. એમ ના થાય, એમ તો ફૂટી જાય.
ના, આ રેલગાડી ચાલે છે.
ઉભા એ એમને, હા, એ એમને ના થાય.
આ રેલગાડી ચાલે છે, રેલગાડી.
હા, એ ઓય લાવો, ઓય લાવો, નકર તમે ભાઈ આ તો તમે આવો કદી બાપ ગોતરમાં જોયું હોય?
હવે આ તો મારો જ ફોન છે, તું જ લઈને નાઈ ગયો છે, મને ખબર છે. તું પેલા હોટલમાં લેવા ગયો તો.
અને જો આ સેન્ડલ, જો આ સેન્ડલ કચરામાંથી મળ્યા, કચરામાંથી.
અલા, આ સેન્ડલ ના અંદર ગુજ્યું છે.
ના ના, એ ગુજ્જુ ના આવે, એ તો આ તો ફેશન હે, ફેશન.
હા, ના ભાઈ, ગુજ્યું છે, મને ખબર છે.
અલા ફેશન હે, ફેશન. એટલે તમે પેલો પીવડાવવાનું કહેતા હતા, એનું કર્યું?
હા, પીવડાવવાનો એ તો પેલી શું કહેવાય એને, પોટલી
ઓહો, હા તો લાવો ને, એ પી લઉં, મારે તો બધું ચાલે.
પી છે.
હા હા, હું તો પી લઉં.
સારું, કયો ગઈ?
પીને હું તો કચરામાં પડી રે, હું તો કચરામાં.
કયો પડી લે?
મારે તો ભાઈ ઘર નહીં પણ.
તારું ઘર કચરું તો છે.
હા, હું તો કચરામાં જ રહું છું.
હા, હાલે હાલે, ભલે ભલે.
લાવો લાવો આપણે.
દોસ્તાર.
અલા, મારો ભાઈબંધ નતે બે કાલો.
હા હા, કેવું છે?
આ કોણ છે?
હા, મારો ભાઈબંધ કાલો છે.
હું ભાઈબંધ,
ચાલો.
હા હા, આપણો
હા ભાઈબંધ, કેવું છે?
બસ ઠીક.
નવો ગ્રુપ.
એટલે આ તો અરે યાર, એક રાતમાં હાલવો છે માલે યાર.
ના ના, આ તો ભાઈ આને આલી નોટી છે યાર.
અલા ભાઈ, અમાર ભાગ પડ્યો યાર.
ના ચાલે, એવું ના ચાલે.
એક કોમ કરો ભાઈ તમે, ભાઈ એક કોમ કરો તમે,
હા,
હે
ભાગ પાડો ત્રણ જણા, આપણે ત્રણ ભાગ પાડો.
આવું ના ચાલે ભાઈ. હા, ત્રણ ભાગ ચાલે.
ત્રણ ભાગ, પેલા તો મારો ભાગ પડશે.
પહેલો મુ, પહેલો મુ.
ના ના
ના ચાલો.
આ મને ભૂખ બહુ લાગી હે, મને ભૂખ બહુ લાગી હે.
ના ના, હું તો 3 દાડા ભૂકો હું.
અલા અલા અલા, પણ હું તો મને તો 4-5 દાડા થયા.
ઉભા લે, ઉભા લે. એ આ થેલી કોની છે?
લો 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 તમારી ભાઈ.
એ શાંતિ લાગતી.
ખબર નથી, આ એરિયાનો હું ડોન છું. આ મારો
એ
હા હા
ભાઈબંધ છે.
હા, એમ.
હા ભાઈ, હા
અમે બંને આ એરિયાના ડોન છીએ.
હા.
હા હા, પણ તમે જલ્દી, મને ભૂખ લાગી હે,
અમે આ ભમાયા વગર નહીં છોડતો ને હું થપાયા વગર નહીં છોડતો, ખબર?
મને ભૂખ લાગી, મને ભૂખ લાગી હે.
વાત કરે છે યાર.
એ હા
પેલા મારો ભાઈબંધ બી છે. આ ભાઈબંધ મારો જીગરી જાન છે.
હા તો એને આપો.
મારા ભાઈબંધ કાલુ, તું કાલુ લે.
હા હા.
હા, પી લે. હા,
અને તમે પેલું કીધું મને બધા ભમાવે અને તમે થાપાવો બધાને.
હું બધાને થપાવું છું ને આ બધાને.
આ કેવું ચાલે? આ તો કાતો માર દે યાર, મજા આવે યાર.
હે
તો દેખતે યાર, કેવું થઈ ગયું, પેન્ટ ખરાબ થઈ ગયો.
એ ભાઈ મને આપો ને યાર, આ તો ગોડો યાર, મને આપો ને, મને ભૂખ લાગી હે.
ના ના, આને પણ મારી વાત તો ખબર, આમાં મારી વાત ખબર.
અરે સારી વસ્તુ લઈને આવ.
ઉભા રે ભાઈબંધ, મારા ભાઈબંધ.
હા હા ભાઈ.
આને કીધું કે આ કાચો માલ છે.
હા,
એક વાત કહું ભાઈ, એક વાત કહું, તમારા
હું પીન જોઈ લઉં.
પીન જોઈ લે.
દારૂડિયોને જોઈને મને હસવું આવે.
કેમ
હા.
તમે એવું એક્ટિંગ કરો એટલે મને હસવું આવે.
એક્ટિંગ કરી?
એ એક્ટિંગ નહીં કરતા.
અમે પીન એક્ટિંગ કરીએ તો એ ભાઈ તને ખબર છે, એક ઝાપટ હશે કે તો પેલા હોમે વાળા ગટરમાં જઈને પડશે.
એ ભાઈ મને આપો ને, મને ભૂખ લાગી હે. મને આપો ને, મને ભૂખ લાગી હે. એમની મને આપો ને, મને ભૂખ લાગી હે.
નહીં મળે તને, જા.
અલા આપો કે હું કહી જાઉં?
નહીં મળે. હે
એટલે ભાઈ આ તો ખૂબ કડક હે ભાઈ.
કડક નહીં, આ તો પાણી છે અંદર.
ના ના કડક હે.
તને ગોળો બનાવ્યો છે.
એ હા, પેલું છે, પાણી છે, આ નહીં મજા આવતા.
આ તો મજા નહીં, આને ફેંકી દેવી.
ફેંકી દે, બીજી લાવ.
બીજી ક્યાંથી લાવું? પૈસા તો નથી યાર, ફેંકી દેવા દે.
એટલે ભાઈ પણ મને ભૂખ લાગી હે ભાઈ, તમે કોઈ ખવડાવો ને.
હા, મારા પાસે કોઈ નહીં.
ઉભા લે, ઉભા લે, હું લઈને આવું ખાવાનું. તમે બે રહો.
હા લેતા આવો, હા લેતા આવો હો.
હો.
ભાઈ જલ્દી કરજો ભાઈ, લો ભાઈ લો, ભૂખ લાગી હે, જલ્દી કરજો હો. અરે ભાઈ પેલો ચમ હજી આવ્યો નહીં?
હા ભાઈ, પેલો કે ગટરમાં પડી ગયો હોય દારૂ પીને યાર.
લો તો હારો, હવે હું જઉં તો.
હું જવું ભાઈ યાર.
લો હો.
અરે યાર, ઉભા તું નહીં યાર.
હા તમે ઉભા થયો, ઉભા રહો.
અરે યાર, અરે યાર, વધારે પીવાઈ ગયું યાર. અરે યાર, અરે ભાઈ યાર, નથી ઊભું થવાતું યાર.
લો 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 ભાઈ ઉભા કરો, લો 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 ઉભા કરો.
અરે યાર, હા ચાલો હવે ભાઈ, મારું ઘર આ બાજુ હે ભાઈ.
ભાઈ તમારું ઘર કઈ બાજુ હો? હા તો સારું, તમે જો હો.
સારું ભાઈ, હવે સારું સારું
લો હો, લો આવજો હો ને. હા આપણે પછી મળીએ હો.
સારું.
હા હું જઉં.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.